નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? તો આજે આપણે ભણીશું ધોરણ 9 ગુજરાતી વિષયમાં 21મો કાવ્ય તેજમલ. સાહિત્ય પ્રકાર છે લોકગીત. લોકગીત એટલે લોકો દ્વારા રચાયેલું ગીત. એમાં કવિ કે લેખક નથી હોતા, પરંતુ લોકો દ્વારા રચાયેલું હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, પહેલાંના જમાનામાં રાજાશાહી વખતમાં જ્યારે રાજા રજવાડા હતા ત્યારે બધા રાજાઓ એકબીજાનું રજવાડું છીનવવા માટે પોતાનું સૈન્ય લઈને ઘસી આવતા અને યુદ્ધ કરીને એક રાજાને હરાવીને જે જીતેલો રાજા છે તે હારેલા રાજાનું રજવાડું લઈ લેતો અને પોતાના રજવાડામાં ભેળવી દેતો અને પોતાની જાતને ધન્યતા માનતો. તો એવું જ કંઈક કાવ્ય અહીં આપણે જોવાના છે વિદ્યાર્થી મિત્રો. અને તે સમયે વિદ્યાર્થી મિત્રો, પુત્ર દાદાનો કે પિતાનો વારસો જાળવે છે, વારસો રાખે છે અને જે કામ પુત્ર કરી શકે, એટલે કે દીકરો કરી શકે, એવા કામ સ્ત્રીઓ ન કરી શકે એવી જે માન્યતા હતી તે અત્યારે રહી નથી. તો વિદ્યાર્થી મિત્રો, દીકરી પણ દીકરા સમોવડી રહીને કાર્ય કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ઇતિહાસમાં નજર કરીએ તો ઝાંસીની રાણી લક્ષ્મીબાઈએ પણ પોતાના પતિના મૃત્યુ બાદ અંગ્રેજોના હાથમાં મારી ઝાંસી નહીં આપું એમ કહીને મૃત્યુ સુધી એણે યુદ્ધ કર્યું હતું. અને એવી જ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ તો રજિયા સુલતાન છે, અહલ્યાબાઈ છે જેવી વીરાંગનાઓને પણ આપણે જાણીએ છીએ, બરાબર ને? તો વિદ્યાર્થી મિત્રો, આપણા પુરુષ પ્રધાન સમાજમાં દીકરી કરતાં દીકરાનું મહત્ત્વ વિશેષ છે. કેટલાક કામ દીકરો જ કરી શકે એવી માન્યતા છે. સ્ત્રી તો બિચારી બાપડી, સ્ત્રી એટલે અબળા, આવી ભ્રામક માન્યતાને સદંતર દૂર કરતું આ લોકગીત વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ તો દીકરા કરતાં દીકરી સહેજ પણ ઉતરતી નથી. અત્યારે આપણે જોઈએ તો દરેક ક્ષેત્રમાં પુરુષોની સમોવડી દીકરી થયેલી છે, એટલે કે દરેક ક્ષેત્રમાં આજે પુરુષોની બરાબરી સ્ત્રી કરી શકે છે એવો ભાવ અહીં જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ તેજમલ કાવ્યોનું આપણે સાર જોઈએ તો તેજમલ એક વીરાંગનાની સુરવીરતાની બિરદાવતું લોકગીત છે. સાત સાત દીકરીના પિતાને એક પણ પુત્ર નથી. જ્યારે શત્રુઓનું સૈન્ય પોતાના રાજ્ય પર આક્રમણ કરવા આવે છે ત્યારે પિતાને પુત્રની ખોટ સાલે છે. પોતાને વાંઝિયા સમજી એ લાચાર બની જાય છે. ગામની રક્ષા કોણ કરશે એ પ્રશ્ન એમને સતાવે છે. પરંતુ વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જોઈએ તો એની જ દીકરી તેજમલ પુરુષના વેશમાં સજ્જ થઈ હાથમાં શસ્ત્રો ધારણ કરી રણચંડી બનીને દુશ્મનોના સૈન્યને હરાવવા નીકળી પડે છે. એ ચાલાક દીકરી પોતાનું સ્ત્રીતત્વ છુપાવીને લડે છે અને વિજય મેળવીને પિતાની લાજ રાખે છે, પિતાની ઇજ્જત રાખે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ લોકગીતમાં દાદા અને તેજમલ વચ્ચેના સંવાદો દ્વારા સ્ત્રી પુરુષના લક્ષણોનું સુંદર આલેખન થયું છે. તેમજ પિતાને સાલતી પુત્રની એટલે કે દીકરાની ખોટ એની દીકરી તેજમલ પૂરી કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ તો કુટુંબમાં તથા સમાજમાં દીકરીનું ગૌરવભર્યું સ્થાન હોવું જોઈએ, એનું મૂર્તિમંત ઉદાહરણ દીકરી તેજમલ પૂરું પાડે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે કાવ્ય આગળ જોઈએ તો ઉગમણી ધરતીના દાદા કોરા કાગળ આવ્યા રે, ઈરે કાગળ દાદે ડેલીએ વંચાવ્યા રે. તો વિદ્યાર્થી મિત્રો, ઉગમણી, ઉગમણી એટલે શું? ઉગમણી એટલે કે પૂર્વ દિશા. કોરા કાગળ, અહીં વિદ્યાર્થી મિત્રો કોરા કાગળનો અર્થ થાય છે યુદ્ધનો ધમકી ભર્યો પત્ર. તો ડેલીએ, અહીં ડેલીએ એટલે કે વિદ્યાર્થી મિત્રો આપણે ડેલીએ એટલે શું? મકાનનો દરવાજાવાળું આંગણું, એટલે કે ઊંચો દરવાજો. તો પૂર્વ દિશામાંથી આ દાદા પર યુદ્ધનો ધમકી ભર્યો કાગળ આવે છે, પત્ર આવે છે અને એ કાગળ દાદા ડેલીએ વંચાવે છે. કાકો વાંચે ને દાદા રહ રહ રૂવે રે, ઉપરવાળેથી તેજમલ ડોકાણા રે. વિદ્યાર્થી મિત્રો, અહીં રહ રહ, રહ રહનો અર્થ થાય છે ધ્રુસકે ધ્રુસકે, રૂવે એટલે કે રડવું, ધ્રુસકે ધ્રુસકે રડવું. ઉપરવાળો એટલે વિદ્યાર્થી મિત્રો ઉપરવાળો એટલે શું? તો ઘર, ઘર એટલે કે ઘરની નજીકનો ખુલ્લો ભાગ, તેને ઉપરવાળો કહેવાય છે. વિદ્યાર્થી મિત્રો, અહીં રહ રહ, રહ રહ શબ્દ બે વાર ઉચ્ચારાયો છે. એક શબ્દ જ્યારે બે વાર ઉચ્ચારાય છે ત્યારે તે દ્વિરુક્ત શબ્દ પ્રયોગ બને છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જોઈએ કે ઉગમણી દિશા એટલે કે પૂર્વ દિશામાંથી આ દાદા પર યુદ્ધનો ધમકી ભર્યો કાગળ આવ્યો છે અને એ કાગળ દાદા ડેલીએ વંચાવે છે. કાકા કાગળ વાંચે છે. કાકા જેમ જેમ કાગળ વાંચે છે તેમ તેમ આ દાદા ધ્રુસકે ને ધ્રુસકે રડે છે અને આ જે દાદા રડે છે એ તેજમલ જુએ છે, તેજમલ જોઈ જાય છે અને ત્યારે આ તેજમલ પૂછે છે, સીધને રૂવો છો દાદા, શું છે અમને કહો ને રે, દળકટક આવ્યું છે દીકરી, વહારે કોણ ચડશે રે. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે આ કાગળ કાકા વાંચે છે અને ત્યારે દાદા ધ્રુસકે ને ધ્રુસકે રડે છે અને એ કોણ જોઈ લે છે? તેજમલ જોઈ જાય છે, તેજમલ જોઈ લે છે. અને ત્યારે આ તેજમલ દાદાને પૂછે છે કે શા માટે તમે રડો છો, શું થયું છે, શા કારણે તમે રડી રહ્યા છો તે મને કહો. ત્યારે દાદા કહે છે, વિદ્યાર્થી મિત્રો, અહીં દળકટક, તો દળકટક એટલે સૈન્ય, લશ્કર. ત્યારે દાદાને રડતા જોઈને તેજમલ પૂછે છે, શા માટે રડો છો, શું કારણ છે તે મને કહો. ત્યારે આ દાદા કહે છે, દળ કટક આવ્યું છે દીકરી, વહારે કોણ ચડશે રે. ત્યારે આ દાદા કહે છે કે આપણા રાજ્ય પર દુશ્મનોનું સૈન્ય લશ્કર યુદ્ધ કરવા માટે આવ્યું છે, પરંતુ મારી મદદે કોણ આવશે એ વિચારીને હું રડી રહ્યો છું, એવું દાદા કહે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં વહારે એટલે શું? વહારે એટલે કે મદદે. તો દાદાની મદદે કોણ આવશે એ વિચારથી દાદા રડી રહ્યા છે એવું એ તેજમલને કહે છે. ત્યાર પછી આપણે જોઈએ તો સાત સાત દીકરીએ દાદો વાંજ્યો કહેવાણો રે, હૈયે હિંમત રાખો દાદા અમે વહારે ચડશું રે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આ દાદા કહે છે કે આ દાદાને સાત સાત દીકરીઓ જ છે, એક પણ દીકરો નથી, આથી પોતાને એ વાંઝિયા માને છે. તો વિદ્યાર્થી મિત્રો, અત્યારે જ્યારે પોતાના રાજ્ય પર દુશ્મનોનું સૈન્ય લશ્કર યુદ્ધ કરવા માટે આવ્યું છે ત્યારે આ દાદાને સાત સાત દીકરીઓ છે, પરંતુ એક પણ દીકરો નથી. જો દીકરો હોય તો દીકરો જ યુદ્ધમાં મદદ કરવા માટે આવી શકે એવું વિચારીને આ દાદા કહે છે કે મારી સાત સાત દીકરીઓ છે છતાં પણ હું વાંઝણો છું, છતાં પણ હું વાંઝ્યો છું, કારણ કે મારી યુદ્ધમાં મારી મદદ કરવા માટે આ દીકરીઓ આવશે નહીં, એવી રીતે પોતાને વાંઝિયા માને છે. ત્યારે આ દીકરી તેજમલ, તેજમલ એ દીકરી છે પરંતુ દીકરા જેવી હિંમત રાખે છે અને કહે છે કે હૈયે હિંમત રાખો દાદા અમે વહારે ચડશું રે. વિદ્યાર્થી મિત્રો, અહીં હિંમત નીચે અંડરલાઈન કરવામાં આવે તો એ ભાવવાચક સંજ્ઞા છે. તો ત્યારે આ દાદા કહે છે કે મારી સાત સાત દીકરીઓ જ છે, એક પણ દીકરો નથી, આથી એ પોતાની જાતને જ્યારે વાંઝિયા માને છે ત્યારે આ દીકરી તેજમલ દીકરી હોવા છતાં આ દાદાને હિંમત રાખવાનું કહે છે અને યુદ્ધમાં એ પોતે દાદાને મદદ કરવા માટે આવશે એવું હિંમત રાખવાનું કહે છે, એવી હિંમત આપે છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ કાવ્ય જોઈએ તો અહીં દાદા કહે છે, જ્યારે આ તેજમલ દાદાને યુદ્ધમાં મદદ કરવા માટે તૈયાર થાય છે ત્યારે દાદા કહે છે કે માથાનો અંબોડો તેજમલ અછતો કેમ રહેશે રે. બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આ તેજમલ એ દીકરી છે, બરાબર, પુત્રી છે, માટે દાદા કહે છે કે માથાનો અંબોડો તેજમલ અછતો કેમ રહેશે રે. ત્યારે તેજમલ શું કહે છે? માથાનો અંબોડો દાદા મોઢીડામાં રહેશે રે. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે દાદા કહે છે કે તારા માથાનો અંબોડો તું કેવી રીતે છુપાવીશ, ત્યારે આ તેજમલ કહે છે કે માથાનો અંબોડો દાદા મોડીડામાં રહેશે રે. વિદ્યાર્થી મિત્રો, અહીં મોડીડું એટલે કે ફેટો, તો જે કસબી લુગડું છે એ માથા પર જે બાંધવામાં આવે છે કસબી લુગડું, ફેટો, બરાબર? તો માથાની ફરતે જે ફેટો બાંધવામાં આવે છે, પાઘડી બાંધવામાં આવે છે, તેને મોડીડું કહેવાય છે. તો ફેટાના છેડા પર બાંધવામાં આવતું કસબી લુગડું તેને શું કહેવાય? મોડીડું કહેવાય છે, બરાબર ને? તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે આ દાદા કહે છે કે માથાનો અંબોડો તેજમલ તું કેવી રીતે છુપાવીશ, ત્યારે આ તેજમલ કહે છે કે માથાનો અંબોડો દાદા હું મોડીડામાં છુપાવી લઈશ, એટલે કે માથાની ફરતે હું ફેટો બાંધી લઈશ. કાનના અકોટા તેજમલ અછતા કેમ રહેશે રે? તો વિદ્યાર્થી મિત્રો, અહીં આ તેજમલે કાનમાં શું પહેરેલું છે? અકોટા પહેરેલા છે. તો નીચે સોપારી આકારનું જે ઝુમખું છે એને શું કહેવાય? અકોટું કહેવાય છે. તો દાદા જ્યારે કહે છે કે કાનના અકોટા તેજમલ અછતા કેમ રહેશે રે, તો તે જે કાનમાં અકોટા ઝુમખું પહેરેલું છે તેને તું કેવી રીતે છુપાવીશ? ત્યારે આ તેજમલ કહે છે કે કાનના અકોટા દાદા બોકાનીમાં રહેશે રે. તો વિદ્યાર્થી મિત્રો, બોકાની એટલે શું? તો દાઢી અને ગાલ ઉપર થઈ માથા ફરતે વીંટાળેલું કપડું તેને બોકાની કહેવાય છે. તો આ તેજમલ કહે છે કે હું કાનની ફરતે એવી રીતે બોકાની બાંધી લઈશ કે જેથી કાનના અકોટા દેખાશે નહીં. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ તો આ દાદા કહે છે કે હાથના ત્રાજવા તેજમલ કેમ અછતા રહેશે રે? તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ તો અમુક જાતિની સ્ત્રીઓને ફરજિયાત હાથમાં અને પગમાં છૂંદણા છૂંદાવાના હોય છે. વિદ્યાર્થી મિત્રો, અહીં તમને હાથ પર જે છૂંદણા દેખાઈ રહ્યા છે, બરાબર ને? તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે દાદા કહે છે કે હાથના ત્રાજવા તેજમલ કેમ અછતા રહેશે રે, તારા હાથમાં જે છૂંદણા છૂંદાવેલા છે તેને તું કેવી રીતે છુપાવીશ? ત્યારે આ તેજમલ કહે છે કે હાથના ત્રાજવા દાદા બાયલડીમાં રહેશે રે. તો વિદ્યાર્થી મિત્રો, ત્રાજવા એટલે શું? છૂંદણા, બરાબર ને? અહીંયા તમને હાથમાં દેખાઈ રહ્યું છે છૂંદણા, બરાબર? તો તેજમલ કહે છે કે હાથના જે છૂંદણા છે એ હું લાંબી બાઈની ચોળી પહેરી લઈશ, એટલે કે લાંબી બાઈની બ્લાઉઝ પહેરી લઈશ, જેથી મારા હાથના છૂંદણાને હું છુપાવી દઈશ, એવું કહે છે. એવી જ રીતે વિદ્યાર્થી મિત્રો, પગના ત્રાજવા તેજમલ કેમ અછતા રહેશે રે? ત્યારે તેજમલ કહે છે કે પગના ત્રાજવા દાદા મોજડીયુંમાં રહેશે રે. તો વિદ્યાર્થી મિત્રો, અમુક જાતિની સ્ત્રીઓમાં ફરજિયાત હાથમાં અને પગમાં આવી રીતે છૂંદણા છૂંદાવાના હોય છે. ત્રાજવા એટલે છૂંદણા. તો છૂંદણા ફરજિયાત સ્ત્રીઓએ છૂંદાવાના હોય છે.
માટે એમના હાથમાં અને પગમાં છૂંદણા છૂંદાવેલા હોય છે. તો આ તેજમલ સ્ત્રી છે, તો એના પગમાં છૂંદણા છૂંદાવેલા છે. તો આ દાદા કહે છે કે તારા જે પગના છૂંદણા છે તેને તું કેવી રીતે છુપાવીશ? ત્યારે આ તેજમલ કહે છે કે હું પગમાં મોજડી પહેરી લઈશ અને છૂંદણાને છુપાવીશ, એવું આ તેજમલ કહે છે. તો વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી આપણે જોઈએ તો દાંત રંગાવેલ તેજમલ અછતા કેમ રહેશે રે? નાના હતા ત્યારે મોસાળ ગયા હતા રે, ખાંતેલી મામીએ દાંત રંગાવ્યા રે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ તો અમુક જાતિના લોકો, એટલે કે અમુક જાતિની જે સ્ત્રીઓ છે તેમના સ્ત્રી તરીકે તેમણે અમુક જે એ લોકોના નીતિ નિયમો હોય તેનું ફરજિયાતપણે પાલન કરવાનું હોય છે. તો અમુક જાતિના સ્ત્રીઓએ દાંત રંગાવવાના હોય છે, બરાબર? એ એમનો નિયમ હશે, નીતિ નિયમો હશે, બરાબર ને? તો અહીં આ તેજમલે દાંત રંગાવેલા છે, બરાબર ને? આથી દાદા કહે છે કે દાંત રંગાવેલ તેજમલ અછતા કેમ રહેશે રે? નાના હતા ત્યારે મોસાળ ગયા હતા રે, ખાંતીલી મામીએ દાંત રંગાવ્યા રે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આ તેજમલના દાંત રંગાવેલા છે. તો આ તો દાંત રંગાવેલા છે, એટલે દાંત રંગાવેલા હોય તો તું સ્ત્રી છે એવું જ્યારે દુશ્મનોને ખબર પડી જાય તો તું કેવી રીતે એને છુપાવીશ? ત્યારે આ તેજમલ કહે છે કે હું નાની હતી ત્યારે મોસાળ ગયા હતા. અમે નાના હતા ત્યારે મોસાળ. તો વિદ્યાર્થી મિત્રો, મોસાળ એટલે શું? મામાનું ઘર એટલે મોસાળ, બરાબર ને? તો નાના હતા ત્યારે મોસાળ ગયા હતા અને ખાંતીલી મામીએ દાંત રંગાવ્યા. ખાંતીલી એટલે કે ખૂબ જ શોખીન એવી મામીએ મારા દાંત રંગાવ્યા હતા એવું કહીશ, એવું આ તેજમલ કહે છે. નાક વિંધાવેલ તેજમલ અછતા કેમ રહેશે રે? અમારી માતાના અમે ખોટના હતા રે, નાના હતા તે દી નાક વિંધાવ્યા રે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં દાદા કહે છે કે તારું તો નાક વિંધાવેલું છે, બરાબર ને? તો વિદ્યાર્થી મિત્રો, સ્ત્રીઓનું નાક વિંધાવેલું હોય છે અને એમાં આવી રીતે મોટી નથણી પહેરેલી હોય છે. તો દાદા કહે છે કે નાક વિંધાવેલ તેજમલ અછતા કેમ રહેશે રે? તારું નાક તો વિંધાવેલું છે, એને તું કેવી રીતે છુપાવીશ, એવું દાદા કહે છે. ત્યારે આ તેજમલ શું કહે છે કે અમારી માતાના અમે ખોટના હતા રે, નાના હતા તે દી વિંધાવ્યા રે. તો વિદ્યાર્થી મિત્રો, ખોટના એટલે કે ખૂબ જ વહાલા, ખૂબ જ લાડકા. તો તેજમલ કહે છે કે અમે મારા માતાના ખૂબ જ વહાલા દીકરા છે, ખૂબ જ લાડકા દીકરા છે. આથી નાના હતા ત્યારથી મારી માતાએ અમારું નાક વિંધાવ્યું હતું, એવું આ તેજમલ કહે છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ કાવ્ય જોઈએ તો ચલો મારા સાથી આપણે સોની હાટે જઈએ રે, સોની હાટે જઈને અસ્તરી પારખીએ રે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જોઈએ તો તેજમલ એક સ્ત્રી છે અને સ્ત્રી તરીકેના લક્ષણોને છુપાવીને એ યુદ્ધમાં યુદ્ધ કરવા માટે, દુશ્મનોનો સામનો કરવા માટે યુદ્ધમાં પોતાના દાદાને, પિતાને મદદ કરવા માટે જવાના છે. આથી જ્યારે આ સ્ત્રી તત્વના લક્ષણોને છુપાવવાના છે, બરાબર ને, માટે એ પોતાની જાતની પરીક્ષા કરવા માટે એ સોનીના હાટે લઈ જાય છે અને કહે છે કે ચલો મારા સાથી આપણે સોની હાટે જઈએ રે, સોની હાટે જઈને અસ્તરી પારખીએ રે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં અસ્તરી, અસ્તરી એ તળપદો શબ્દ છે, એનું શિષ્ટ રૂપ છે સ્ત્રી. તો વિદ્યાર્થી મિત્રો, આ લોકગીત છે અને લોકકંઠે ગવાયેલું છે, લોકો દ્વારા રચાયેલું છે. માટે આપણે આખા કાવ્યમાં જોઈએ તો તળપદા શબ્દ, ઘણા બધા તળપદા શબ્દો આપણને જોવા મળે છે. ઘણા બધા, મોટે ભાગેના બધા જ શબ્દો તળપદા શબ્દો અહીં જોવા મળે છે. તો અસ્તરી એટલે સ્ત્રી. તો વિદ્યાર્થી મિત્રો, એ જે પોતાના સાથી મિત્રો જે યુદ્ધમાં જવાના છે તેમને કહે છે કે ચાલો મારા સાથી આપણે સોનીના હાટે જઈએ. સોનીના હાટે એટલે શું? ઘરેણાં લેવા માટે સોનીના દુકાને આ તેજમલ લઈને જાય છે અને પોતાની પરીક્ષા કરવાનું કહે છે. પુરુષ હશે તો એના બેરખડે મન મોસે રે, અસ્તરી હશે તો એના ઝુમણલે મોસે રે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આ તેજમલ કહે છે કે પુરુષ હશે તો બેરખડે. તો વિદ્યાર્થી મિત્રો, બેરખા એટલે શું? તો પુરુષો કાંડામાં જે પહેરે છે તેને બેરખા કહેવાય છે. ઝુમણલું એટલે વિદ્યાર્થી મિત્રો, નીચે મોટું ચકતું અને બંને શેરમાં નાના નાના ચકતા હોય એવો સોનાનો હાર, તેને શું કહેવાય? ઝુમણલું, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આપણે આપણી ભાષામાં કહીએ તો પેન્ડલવાળું જે હોય છે, શેરવાળું હોય અને નીચે પેન્ડલ લટકતું હોય તેને શું કહેવાય? ઝુમણલું, બરાબર ને? તો વિદ્યાર્થી મિત્રો, અહીં આ તેજમલ કહે છે કે પુરુષ હશે તો એ બેરખા પસંદ કરશે અને સ્ત્રી હશે તો એ ઝુમણા પસંદ કરશે અને આવી રીતે સોનીના દુકાને લઈ જાય છે. અને ત્યાર પછી આપણે જોઈએ તો સંઘા સાથીડાએ ઝુમણા મૂલવ્યા રે, તેજમલ ઠાકોરિયાએ બેરખા મૂલવ્યા રે. સંઘા, તો વિદ્યાર્થી મિત્રો, સંઘા એટલે શું? સંઘા એટલે બધા. તો બધા જ સાથી પુરુષ મિત્રોએ ઝુમણા એટલે કે સ્ત્રીઓના જે ઘરેણું છે તે પસંદ કરે છે, જ્યારે આ તેજમલ સ્ત્રી હોવા છતાં પુરુષના જે બેરખા કાંડા, હાથના કાંડામાં પહેરવાનું જે બેરખું છે એ પસંદ કરે છે અને એવી રીતે એ સોનીના દુકાને પણ એ પરીક્ષામાંથી પાર ઉતરે છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ તો અહીં ચાલો મારા સાથી આપણે વાણી હાટે જઈએ રે, વાણી હાટે જઈને અસ્તરી પારખીએ રે. તો ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ તો આ તેજમલ ઠાકોર હજુ પોતાની જાતની પરીક્ષા કરવા માટે વાણીના હાટે લઈ જાય છે. વાણીના હાટ એટલે શું? કપડાની દુકાન. તો વાણી હાટે એટલે શું? કપડાની દુકાને. તો વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી તેજમલ પાછી પોતાની પરીક્ષા કરવા માટે કપડાની દુકાને લઈને જાય છે, વાણિયાના દુકાને લઈને જાય છે, વાણીના હાટે લઈને જાય છે અને કહે છે કે વાણી હાટે જઈને અસ્તરી પારખીએ રે, પુરુષ હશે તો એના પાઘડીએ મન મોસે રે, અસ્તરી હશે તો એના ચૂંદડીએ મન મોસે રે. તો વિદ્યાર્થી મિત્રો, જે સ્ત્રી હોય તો એ કપડાના દુકાને જ્યારે જાય ત્યારે સ્ત્રી હોય તો એ ચૂંદડી પસંદ કરે છે, જ્યારે પુરુષ હશે તો એ પાઘડી માટેનું કપડું પસંદ કરે છે. તો અહીં પણ વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ તો સંઘા સાથીડાએ ચૂંદડીયું મૂલવ્યું રે, તેજમલ ઠાકોરિયાએ મોડીડા મૂલવ્યા રે. તો વિદ્યાર્થી મિત્રો, બધા જ સાથી મિત્રો જે પુરુષો છે તેમણે સ્ત્રીનું ચૂંદડી પસંદ કરે છે, જ્યારે આ તેજમલ ઠાકોર એ સ્ત્રી હોવા છતાં એ મોડીડા એટલે કે પાઘડી બાંધવા માટેનું જે કપડું છે એ પસંદ કરે છે. અને આવી રીતે અહીં આ વાણીના હાટે પણ એ પરીક્ષામાંથી પાર પડે છે, પરીક્ષામાંથી પાર ઉતરે છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ તો તેજમલ ઠાકોરે યુદ્ધમાં પહેલો ઘા કીધો ને સૌ સાથીડા એની પાછળ ધાયા રે. તો ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આવી રીતે આ જે તેજમલ ઠાકોર છે એ દાદાને યુદ્ધમાં મદદ કરવા માટે યુદ્ધમાં જવાની છે, દુશ્મનોનો સામાન્ય સૈન્ય સાથે યુદ્ધ કરવા માટે એ જ્યારે યુદ્ધના મેદાનમાં જવાની છે ત્યારે એ તેજમલ તો સ્ત્રી છે અને સ્ત્રી તરીકેના બધા જ લક્ષણોને છુપાવીને એ એક યુદ્ધમાં જાય છે અને આવી રીતે બધી જ પરીક્ષામાંથી એ પાસ થઈને જાય છે. એટલે કે દરેક ક્ષેત્રે પાર કરીને એ જ્યારે જાય છે ત્યારે ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ તો આ તેજમલ ઠાકોર યુદ્ધમાં સૌથી આગળ એ પહેલો વાર કરે છે. એટલે કે સૌથી પહેલાં આગળ આ તેજમલ યુદ્ધમાં જાય છે અને પહેલો ઘા એ ઝીલે છે અને ત્યાર પછી બીજા સાથી પુરુષ મિત્રો જે છે એ એની પાછળ આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી આપણે જોઈએ તો દળકટક વળાવી તેજમલ ઘરે પધાર્યા રે, દાદે ને કાકે એને મોતીડે વધાવ્યા રે. બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી આ તેજમલ દળકટક એટલે કે દુશ્મનોના લશ્કરનો, સૈન્યનો સામનો કરીને યુદ્ધમાં વિજય મેળવીને, યુદ્ધમાં વિજેતા બનીને અને ઘરે આવે છે, ઘરે પધારે છે. અને ત્યારે આ દાદા અને કાકા તેજમલને મોતીડાથી વધાવે છે, મોતીઓથી વધાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ તેજમલ એ દીકરી તેજમલ ઠાકોર દાદાને રડતા જોઈને પૂછે છે કે દાદા, શા માટે રડો છો? શું કારણ છે? મને કહો. ત્યારે દાદા દીકરીને તેજમલને કહે છે કે આપણા રાજ પર દુશ્મનોનું સૈન્ય આક્રમણ કરવા આવ્યું છે, પરંતુ મારી મદદે કોણ આવશે? મારી તો સાત સાત દીકરીઓ જ છે. અને સાત સાત દીકરી હોવા છતાં એ પોતાની જાતને જ્યારે વાંઝિયા માને છે અને ત્યારે એ દીકરી તેજમલ પોતાના દાદાને, પિતાને હૈયે હિંમત રાખવાનું કહે છે અને ત્યાર પછી સ્ત્રીના જે લક્ષણો છે તેને છુપાવીને એ યુદ્ધમાં જાય છે અને એ સૌથી પહેલાં એ દુશ્મનોનો સામનો કરે છે અને એ યુદ્ધમાં દુશ્મનોને હરાવે છે, સૈન્યને હરાવે છે, લશ્કરને હરાવે છે અને ઘરે જાય છે. અને ત્યાર પછી કાકા અને દાદા એને મોતીડાથી વધાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં એક દીકરી હોવા છતાં દીકરા જેવું કામ કરે છે. તેજમલ એ દીકરી હોવા છતાં દીકરા જેવું કામ કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, અત્યારે આપણે જોઈએ તો દીકરી પણ દીકરાની જેમ જ દરેક કાર્યમાં પોતાના પિતાને મદદરૂપ થાય છે અને કુટુંબનું કે સમાજનું ગૌરવ જાળવે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જે કાવ્ય જોયું છે તે તમારે એકવાર ફરી જોઈ લેવાનું છે, વાંચી લેવાનું છે અને ત્યાર પછી તમારે પ્રશ્નોના જવાબ લખવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, thank you, thank you very much.